છે એવું સરસ સુંદર આશીર્વાદ રૂપ આયુષ માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે આંગણવાડીમાં પ્રવેશ મેળવી રહ્યો છે. સાથે છે નાયક સોનાક્ષી, વણઝારા ધ્રુવીબેન, બોઈ સાનવીબેન અને સિદ્ધરાજસિંહ. સર્વે નાના ભૂલકાઓ ખૂબ સરસ રીતે, સુંદર રીતે મંચ ઉપર આવ્યા છે ત્યારે એક જ કહેવું કે માં સરસ્વતીના આશીર્વાદ આપને મળે અને આપ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો એ જ શુભકામના સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે તેઓએ પ્રવેશ મેળવેલ છે. આ સાથે જ બાલવાટિકાના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવવા માટે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું છું. પાંચોલી યશ, રાઠવા ધૈર્ય, પંચાલ હેન્સી. પ્રવેશોત્સવ 2024-25 અંતર્ગત જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા કીટ પ્રદાન કરવામાં આવી છે. તે કીટ તેઓ મહાનુભાવોના હસ્તે મેળવી રહ્યા છે ત્યારે તાળીઓનો હર્ષનાદ અને બાળકો ઉપર આપણે આશીર્વાદ વર્ષાવીએ. માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે જ ધોરણ 1માં પ્રવેશ મેળવી રહેલા વિદ્યાર્થીઓને પણ હું મંચ ઉપર આવવા માટે વિનંતી કરું છું. રહી રહ્યા છે, માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રીના હસ્તે કીટ મેળવી રહ્યા છે ત્યારે તાળીઓનો ગડગડાટ. જિલ્લા શિક્ષણ સમિતિ તરફથી આ બાળકોને વિદ્યા અભ્યાસમાં કામ લાગે એ માટે આ કીટ પ્રદાન કરવામાં આવી રહી છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોના હસ્તે ખૂબ ખૂબ આભાર. માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેઓ ધોરણ 9માં પ્રવેશ મેળવશે. કુલ 238 વિદ્યાર્થીઓ પૈકી પ્રતિકરૂપ 5 વિદ્યાર્થીઓને મંચ ઉપરથી પાઠ્યપુસ્તક અને અન્ય સામગ્રી પ્રદાન કરવામાં આવી રહી છે. તેઓ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તે જ એક શુભાશય અને તાળીઓનો ગડગડાટ. મિત્રો, શાળામાં અને શિક્ષણ ક્ષેત્રે આપણું ભવિષ્ય પ્રવેશ મેળવી રહ્યું છે તે ખૂબ ઉજ્જવળ થાય તે આશાને આપણે અમર કરવા માટે તાળીઓનો હર્ષનાદ અને ગડગડાટ, એમાં કચાશ ન રાખીએ તે જ મારી એક વિનંતી છે. ધોરણ 11 સાયન્સ, આર્ટ્સ અને કોમર્સમાં પ્રવેશ મેળવી રહેલા રાઠવા નીતિબેનને હું મંચ ઉપર આમંત્રિત કરું છું.
સાથે સાથે રાઠવા નીતિબેન, લાખારા રીતેશભાઈ, રાઠવા સરસ્વતીબેન, રાઠવા સુનિલભાઈ અને રાઠવા વેચાનભાઈ. ધોરણ 11 સાયન્સ, આર્ટ્સ, કોમર્સમાં પ્રવેશપાત્ર કુલ 316 વિદ્યાર્થી પૈકી પ્રતીક રૂપે આ પાંચ વિદ્યાર્થીઓને મંચ ઉપરથી માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે પાઠ્યપુસ્તક તેમજ અભ્યાસને અનુલક્ષીને કીટ સમર્પિત કરવામાં આવી રહી છે, ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. જેમાં ચિત્રપોથી, લેખન પોથી, નોટબુક, વિદ્યા પ્રવેશ પ્રવૃત્તિ પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, એકમ કસોટી નોટબુક, સ્વ અધ્યયન પોથી ધોરણ 1થી 2ની તેમજ ધોરણ 1થી 6ની, સંસ્કૃત પોકેટ ડાયરી, સામાન્ય જ્ઞાન પુસ્તિકા વગેરે પુસ્તકોનો સમાવેશ થઈ રહ્યો છે. અને આ કીટ આ વિદ્યાર્થીઓ શિક્ષણ વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોના હસ્તે મેળવી રહ્યા છે. હું
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.